ડભોઈના યાત્રાધામ ચાંદોદના પિસ્તાળીસ પદયાત્રીઓ પદયાત્રા સંઘના ઓગણીસમાં વર્ષમાં મંગલ પ્રવેશ સાથે બાવન ગજની ધજા લઈ શક્તિપીઠ અંબાજી જવા પ્રસ્થાન કર્યું. શક્તિ સ્વરૂપા અંબે મૈયા પ્રત્યે અનન્ય શ્રદ્ધા ધરાવતા ડભોઈ તાલુકાના યાત્રાધામ ચાંદોદના માઈ ભક્તો સતત અઢાર વર્ષથી પદયાત્રા સંઘ દ્વારા માતાજીના દર્શનાર્થે જઈ રહ્યા છે. ચાલુ વર્ષે આ પદયાત્રા સંઘના ઓગણીસમાં વર્ષના મંગલ પ્રવેશ સાથે પિસ્તાળીસ જેટલા માઈ ભક્તો પદયાત્રા સંઘમાં જોડાયા છે. આજરોજ આ સંઘ શક્તિપીઠ અંબાજી ખાતે રવાના થવાનો હોય નગરના વારાહી માતા ચોક સમૂહ આરતી તેમજ મલ્હારરાવ ઘાટ ખાતે નર્મદાજીનું પૂજન અર્ચન કરી બાવન ગજની ધજા સાથે ડીજેના ભક્તિ સંગીત સથવારે શોભાયાત્રા નીકળી હતી, જેમાં પદયાત્રીઓ સાથે તેઓના પરિવારજનો અને નગરજનો મોટી સંખ્યામાં જોડાયા હતા. ધજાજી સાથે નગરમાં નીકળેલી શોભાયાત્રામાં રાસ ગરબાની રમઝટ સાથે બોલ મારી અંબે જય જય અંબેનો ભક્તિનાદ ગુંજી ઉઠ્યો હતો અને સૌ કોઈ ભક્તિના તાલે ઝૂમતા નજરે પડ્યા હતા. પદયાત્રીઓ ડાકોર ખેડબ્રહ્મા ધજા અર્પણ કરી નવ દિવસની પદયાત્રા બાદ અંબાજી ધામ પહોંચી બાવન ગજની ધજા અર્પણ કરી હતી. મા અંબાજીના પાવનકારી દર્શનનો લાવો લઈ ત્યાંથી આરાસુરા ધામ પહોંચી માતાજીને પ્રાર્થના કરી ધન્યતા અનુભવશે.
જય અંબે. ચાણોદથી અંબાજી પદયાત્રા આ મંગલમાં સત્તર મંગલ પ્રવેશ ઓગણીસમા વર્ષમાં કર્યો છે. મા જગદંબાના આશીર્વાદથી પ્રતિવર્ષ પદયાત્રાની અંદર સંખ્યાઓ પણ વધતી જાય છે. ચાલુ વર્ષે પિસ્તાલીસ જેટલા પદયાત્રી જઈ રહ્યા છે અંબાજી. દસ દિવસે મા જગદંબાના ધામ પહોંચશે અને બાવન ગજની ધજા અર્પણ કરશે. સૌપ્રથમ ડાકોર ધજા અર્પણ કરી, ત્યારબાદ ખેડબ્રહ્મા ધજા અર્પણ કરીશું ગબ્બર, અને ત્યારબાદ ચાચર ચોકમાં મા જગદંબાને એકસો અગિયાર ફૂટની ધજા અર્પણ કરી. ત્યાંથી આ સંઘ ચાલુ વર્ષ પ્રમાણે આ વર્ષે પણ ચાણ અંબાજીથી આરાસુર જઈ રહ્યો છે અને મા જગદંબા સર્વ માઈ ભક્તોનું કલ્યાણ કરે છે. સાથે સાથે અમારા સમગ્ર ચાણોદ ગામનું પણ મા જગદંબા કલ્યાણ કરે, રક્ષણ કરે એ અમારા સર્વે પદયાત્રીઓની ભાવના છે અને મા જગદંબા સર્વેને શુભ અને સારા આશીર્વાદ પ્રાપ્ત કરે. બહુચર અંબે માત કી જય.